જય રામાપીર, જય સોમનાથ. તો આજે અમે જઈ રહ્યા છે રાજપરામાં ખોડિયારના મંદિરે. તો હવે રાજપરા પૂગી જ ગયા છે અને તમે જોઈ શકો છો આ રાજપરાનો નજારો. સામે દેખાય છે ગેટ છે અને આજુબાજુમાં દેખાય છે ને દુકાનો, એ રાજપરાની બધી આ દુકાનો છે ને આ બધી મારી સાથે આવી રહ્યા છે. આ મારા ભાઈબંધો છે, જોઈ શકો છો આ ભાઈને પણ તમે. અને તમને હાલો બતાવીએ રાજપરાની દુકાનો અને ડુંગર અને મા ખોડિયારનું મંદિર. સામે દેખાઈ રહ્યું છે મા ખોડિયારનું મંદિર છે. ખોડિયારમાંના મંદિરની પાછળ પણ એક પાણી ભરેલું તળાવ આવેલું છે, તેમાં માછલા, કાચબા અને મગર પણ તેમાં જોવા મળે છે. અને તમને માછલા બતાવીએ હાલો આગળ જ ના દુકાનો છે તેની સાઈડમાં. અને મેં પછી લઈ લીધા ડારિયા. પછી ડારિયા લઈને માછલાને ખવડાવ્યા. મિત્રો, તમે જોઈ શકો છો આ માછલા તમે જોઈ શકો છો. અને પછી અમે ચડી રહ્યા છીએ ડુંગર ઉપર અને ડુંગર ઉપર ચડીને તમને બતાવીએ રાજપરાનો નજારો. તો તમે વિડીયોમાં બને રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો આ ડુંગર ઉપરથી વૃક્ષો તમે જોઈ શકો છો અને અહીંથી પહેલાં ચડી શકાતું. અને આ પાછળનો ડેમ છે તમે જોઈ શકો છો અને તમને ડેમ પણ બતાવીએ કેટલું બધી પાણી ભરી ગયેલ છે, આ જોઈ શકો છો તમે મિત્રો. અને જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો જય માં ખોડિયાર.